દરબાર જાડેજાનો વટ પ્રખ્યાત છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. કેમ છો મારા ચાહક મિત્રો? બસ બધા મજામાં છો એવી આશા રાખું છું. તો બન્યા રહેજો મારા વલોગમાં. તો બસ મિત્રો, આપણે આ ગાડી લઈને જાઓ રાપર. તો જાશું આજે રાપર.
અચ્છા.
રાપર જાશું આ ગાડી લઈને. બસ મિત્રો, આપણે જઈએ છીએ ફરવા. જો રાપરમાં તો હતા આટલી વાર, હવે જઈએ છીએ આપણે ફરવા. રાપરમાં ફરી આજે.
અચ્છા.
નિશાળે આવ્યા હતા. નિશાળ હે તો હવે જઈએ છીએ આપણે ફરવા. રાપર છે આ રાપર. અમે હવે જઈએ છીએ ત્રણ રસ્તા બાજુ, રાપરના ત્રણ રસ્તા બાજુ જવાના છે. તો બસ મિત્રો, આપણે હાઈવેમાં આવી ગયા છીએ. ગાડી જઈ રહી છે ને હાઈવેમાં આવી રહ્યા છે. જોઈ શકો છો આપણો હાઈવેમાં. તો બસ મિત્રો, આપણે હાઈવે પહોંચી ગયા છીએ. આ બાજુ જાશું. અમે દાબેલી ખાવા જઈએ છીએ રાપરમાં. હમણાં દાબેલી ખાશું તો તમને બતાવશું. આજે તો રાપરમાં જ ફરવાના છીએ, પછી મજા આવશે. તો આપણે પહોંચી ગયા છીએ અહીંયા દાબેલી ખાવા. જોઈ શકો તમે મિત્રો. હાલો દાબેલી ખાવા. અમે આવ્યા છીએ અહીંયા દાબેલી ખાવા. આ જગ્યાએ દાબેલી ખાશું અમે.
અચ્છા.
દાબેલી ખાવા આવી ગયા છીએ અહીંયા. રાપરના ત્રણ રસ્તા કહેવામાં આવે છે. આયા છીએ અમે દાબેલી ખાવા. આવી ગયા જો ભાવેશભાઈની જલિયાણ દાબેલીમાં આવી ગયા છીએ. તો અમે દાબેલી ખાશું. પચાણભાઈ અમારા મિત્ર છે, આવી ગયા છીએ દાબેલી બનાવે છે. ભાવેશભાઈ દાબેલી બનાવે છે, જોઈ શકો.
સીતારામની અત્યારે જ ખાઈ ગયા.
આ ભાવેશભાઈની ડબલ રોટી ખાધી, મજા આવી. તમે પણ રાપરમાં આવો ત્યારે અહીંયા ખાજો. દાબેલી લીધી છે જો. પચાણભાઈ દાબેલી રોટી લીધી છે ને ભાવેશભાઈ બનાવતા હતા. એટલે હવે અમે જાશું આગળ ફરવા માટે. એટલે આજ ફરવાના જ છે, એને વ્લોગ બનાવવાના. તો બસ આપણે અહીંયાથી નીકળશું આગળ. રાપરમાં ફરીએ છીએ. આ બાજુમાં પંપ છે, પેટ્રોલ પંપ, ડીઝલ પંપ છે. આપણે મેન રાપરમાં જવાના છે આ બાજુ. હાલો પચાણભાઈ, મેન રાપરમાં જઈએ આપણે.
અચ્છા. તો બસ મિત્રો, આપણે આવ્યા છે અહીંયા. આ વરીઓ લેવાની છે, આ લેવાની છે વરીઓ. અહીંયાથી ગાડીમાં લેશું, પછી લઈ લઈએ વરીઓ. હાલો વરીઓ. બસ આ વાગડ રાપર.
અચ્છા.
ચાલો, હવે જઈએ બસ સ્ટેશન બાજુ. બસ સ્ટેશન બાજુ જવું હે. આ બાજુ ગયા હતા ને હવે જઈએ બસ સ્ટેશન બાજુ. આપણે પહોંચીએ બસ સ્ટેશનની બાજુમાં. જો, બસ સ્ટેશનની બાજુમાં પહોંચીએ આપણે. હવે ગાડી રાખશું સાઈડમાં ને એક જાશું મોબાઈલની દુકાને. આ છે બસ સ્ટેશન. તો રાપરમાં બસ સ્ટેશન આવી ગયા છે. હવે દિનેશભાઈની દુકાને જઈએ છીએ આપણે. દિનેશભાઈની દુકાન.
અચ્છા.
બસ સ્ટેશનની બાજુમાં દિનેશભાઈની દુકાન આવેલ છે, જોઈ શકો છો. મોબાઈલની દુકાનમાં આવી ગયા.
દિનેશ નહીં?
તો હાલો, આપણે જઈએ હવે રસ પીવા. જલારામ છે કે બજરંગ રસ, બજરંગ રામ રસ છે. તો જાઉં. વાંચતા નહીં આવડતો બાકી. હા, અહીંયા પહોંચી આવ્યા છે શેરડીનો રસ પીવા. વાંચવામાં હું થોડીક તકલીફ પડે છે. તો અહીંયા રસ પીવા આવી ગયા છે. બસ, તો અમે હવે રસ પીવા આવી ગયા છીએ. આ જો છે રસ પીવાના. હાલો, લઈ લો પચાણભાઈ, રસ લઈ લો, પીવો. હાલો, રસ પીવા માંડી જાઓ. આ રસ પીવા માંડ્યા છે. હા.
રસ બપોરે પીવાનો એક ગ્લાસ.
પી જ લેવાનો, સેલરી તો પીવાની.
ઠંડો પીનો કાંઈ નથી.
હવે તો આપણે નિશાળે પહોંચવાના છીએ. એક તો નિશાળ આડી, આ તો બીજી છે, આપણી બીજી છે. હવે જાઓ નિશાળે. તો બસ મિત્રો, આપણે પહોંચી આવ્યા પાછી આપણી નિશાળે. હમણાં રજા પડશે ત્યારે આપણે ઘેર જાશું. આ પહોંચીએ નિશાળે. આવી ગઈ નિશાળ. નિશાળ આવી ગઈ. બસ મિત્રો, આ કચ્છ હાઈવે છે, તાજપર. આપણે રાજકોટથી કોઈ માલ આવે તો એ સામે ગાડી પડી, ત્યાં કને માલ આવે, કચ્છ હાઈવે. આ રાપર સિટી છે. રામવાવ જવાનું છે.
રાપર બસ સ્ટેશનની બાજુમાં. બસ મિત્રો, આપણે હવે રાપરમાંથી બહાર નીકળીએ છીએ, જઈએ છીએ હવે રામવાવ. રાપરમાંથી બહાર નીકળશું. મિત્રો, આપણે રાપરમાંથી બહાર નીકળી ગયા છીએ ને હવે જઈએ છીએ રામવાવ. આયા તો રાપર ફરવા, હવે જઈએ છીએ રામવાવ. રાપરથી બહાર નીકળતા પેટ્રોલ પંપ આવેલ છે. બસ મિત્રો. બસ મિત્રો, ગાડી આવે છે આપણી લારે. બસ મિત્રો, આપણે વજેપર પહોંચી ગયા છીએ. વજેપર પહોંચી ગયા છીએ.
અચ્છા.
મિત્રો, આપણે રામવાવની ચોકડી પહોંચી ગયા છીએ. રામવાવની ચોકડી છે. ચાર રસ્તા ચોકડી કહેવામાં આવે છે રામવાવ.
અચ્છા.
રામવાવ ગણેશનગર. રામવાવ ગણેશનગર પહોંચી ગયા છીએ ને હવે જઈએ છીએ વાડી. તો બસ મિત્રો, પહોંચીએ રામવાવ. અચ્છા. વાડી પહોંચીએ. તો બસ મિત્રો, આ હતો આપણો આજનો વ્લોગ. તો વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મારા ચાહક મિત્રોને જય શ્રી રામ. અને ટાઈમ મળશે તો વ્લોગનો વિડીયો બનાવશું.
ઓકે.